ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી રૂપિયા સત્યાવીસ લાખ રોકડા સાથે એક ઇસમને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી અંકલેશ્વર રેલવે સ્ટેશન પર એક વ્યક્તિ બેગ સાથે ઉતરતા પોલીસને શંકાસ્પદ લાગતા રેલવે પોલીસે તેને ઊભો રાખી તલાશી લીધી હતી. લોકસભાની ચૂંટણી વચ્ચે દાહોદનો સોપારીનો વેપારી બેગમાં રોકડા રૂપિયા સત્યાવીસ લાખ સાથે ભરૂચ રેલવે પોલીસના હાથે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ઝડપાઈ ગયો હતો. અહીં નોંધવું રહ્યું કે એક દિવસ અગાઉ પણ વડોદરા ખાતે તરસાલી ચેકપોસ્ટ પરથી કારમાંથી સ્ટેટિક સર્વેલન્સ ટીમે તેર લાખ ઉપરાંતની રકમ જમા જપ્ત કરી હતી. દાહોદનો સોપારીનો વેપારીની બેગમાંથી પાંચસો પાંચસોના નોટોના બંડલ મળી રોકડા રૂપિયા સત્યાવીસ લાખ મળી આવ્યા હતા. તેની પ્રાથમિક પૂછપરછ કરતા તે મૂળ દાહોદનો યોગેશ ટેકચંદ પ્રીતમાણી હોવાનું બહાર આવ્યું હતું. તેમજ તે સોપારીનો વેપારી હોવાનું અને અંકલેશ્વરમાં કોઈ વેપારીને પૈસા આપવા આવ્યો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાયું હતું. રેલવે પોલીસે હાલ એકતાલીસ વન ડી મુજબની તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે IT વિભાગમાં પણ જાણ કરવામાં આવી હતી. આગળની તપાસ રેલવે પીએસઆઈ જેબી મીઠાપરા ચલાવી રહ્યા છે. લોકસભા ચૂંટણીની અમલી આચારસંહિતા વચ્ચે આટલી મોટી રોકડ રકમ સ્વરૂપે મળી આવતા પોલીસની તપાસમાં શું બહાર આવે છે તે તો તપાસ બાદ જ બહાર આવી શકે એમ છે.